હાય ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા પૂછતા હતા કે તમારી ગીશુને શું થયું, હાથમાં શું થયું? તો એ બાલ મંદિરેથી પડી ગઈ અને લસરપટ્ટીમાંથી એને વાગ્યું, તો હાથમાં જરાક દડ પડી ગઈ એટલે પાટો ભરાવ્યો છે. અમે બધા પૂછતા હતા કે શું થયું, શું થયું, તો આ થયું છે. અને તમે બધા ફોન કરી કરીને પૂછો હો કે બેનને શું થયું. મને એમ કે સાબુનો એકાદ ઓર્ડર આવી જાય તો આપણે પૈસા આવે, પણ તમે પૂછવા હાટુ જ ફોન કરો એ બદલ thank you. પણ મારે જવાબ કેટલોક દેવો, એટલે પ્લીઝ ફોન કરીને ના પૂછતા, ખાલી મેસેજ કરી દેજો કે શું થયું, એટલે હું મજામાં કહી દઈ. અને બાકી હું વિડીયો બનાવીને કહી જ દઈ તમને કે શું થયું, શું થયું. તો એવું છે બધું. અને તમે કહેતા હોય ને કે તમારી દુકાન ક્યાં છે, તો અમારી દુકાન અહીંયા છે, પણ જુઓ ચારી પર પાણી પડે. તો જોયું ને કેટલું પાણી પડે છે, આખી દુકાનમાં એટલું પાણી પડે છે, સામાન પણ આપણો બગડે છે. પણ શું કરવું, સરખી દુકાન નથી મળતી ને સરખી દુકાન મળે તો એના પૈસા વધારે લે, તો આપણી પાસે એટલા અત્યારે છે નહીં. બસ આપણે આમાં માંડ માંડ પૂરું કરીએ છીએ. અને જ્યાં કંઈક ભેગા થવાનું થાય ત્યાં છોકરાનું દવાખાનું આવી જાય તો એમાં ને એમાં રહી જાય, તો એવું બધું છે. પણ અત્યારે પાણી પડે છે, સામાન બગડે છે, શું કરવું, હકાવવું પડે. તો આવું કંઈક છે દુકાનની હાલત. તમે બધાય સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો અમારે પણ કંઈક પૈસા કમાય અને સારી એવી દુકાન ભાડે રાખી લઈએ. ખરીદવાની તો કે હજી નથી તે, પણ ભાડે સારી એવી દુકાન રાખી લેવું. અત્યારે તો તમને ખબર જ છે કે પાણી પડે છે સારી કર. તો આવી કંઈક હાલત છે આપણી દુકાનની. શું કરવું?
એ ડાગલા કરતા
નથી કરવું,
કર.
નથી કરવું. ભાંગ્યું તો હું મારીશ તને.
તું પેલા ડાગલા કર દે, આગળ આગળ માંગી નાખું.
આવા છોકરા વય વાયડા કોઈને.
ભાંગી જ નાખવાનું હશે.
તું તાર ભાગ ખા.
ના, તું મને પેલા ડાગલા કર દે તો ભાગ નહીં વાંધો, નકર નહીં.
કાન કર દે ડાગલો.
તું ક્યાં ગયો તો?
ક્યાં નહીં, આયા જતો.
અહીંયા કાંઈ નતો.
હતો.
ક્યાં ગયો તો એ તો કે.
નથી પેલા તું.
કા નથી કેવું?
ના, તું પેલા હે ને ડાગલા કર દે તો કહું, નકર નહીં.
હા, ડાગલા કર દો. ક્યાં ગયો તો એ કે.
પેલા પેલા ડાગલા કર દે પછી કહું.
હું?
ડાગલા કર દે, ડાગલા કર.
આવા છોકરા વાયડા હોય કોઈના?
અરે અરે, કર દે મને ડાગલા, નકર હું તો ઓલી મોટી પેલી બોલ પે નડે આગળી.
પછી?
નાખવા માંડે આગળી.
કીમાં લખી?
ચોપડીમાં.
ક્યાં સોપડી?
જિંદગી ચોપડીમાં.
એ તારી છે?
હમ.
કેને કીધું?
તો કઈ નાખને તારે છોકરું છોકરું.
અમારા આરુભાઈ વાયડા થઈ જો. એક તો હંસો હાલતો નથી અને આરુભાઈ વાયડા થાય છે. તને એકડા આવડે એકવાર?
નથી કેવું, તું ડાગલા કરજે તો.
તને એકડા આવડે છે?
ડાગલા કરજે તો કહું.
એકડા આવડતા હોય તો લખ.
એકડા ના આવડે.
તો શું આવડે?
મીંડા આવડે.
મીંડા તો કરજી, ક્યાં કેવાક મીંડા આવડે? ડાગલા નથી કરી દેવા, ડાગલા નથી કરી દેવા. ઓય હાલો, હું નારું જાય છું હામિયામાં. ક્યાં હારું આમ બતાય તો ખરા. ડારું ડાસું તો બતાય તો ડાસું. હારું ભાઈ સાંજે તૈયાર થાય કાં?
હા.
હામિયામાં હમણાં ગલાલ વાળા ભરાઈ રહે તો અમે નારું જાય હામિયામાં, રામાપીરના હામિયા. હવે તમને બતાવું કે મજા મસ્તી થઈ જાય. હાલો, અમારા હામિયામાં. સમજો ગીસુડો.
બાલ મંદિરેથી.
આઈફોન હે, આઈફોન હે, આઈફોન.
દર્શન દીધા હે બાપા સવારા મને રે. હે દર્શન દીધા બાપા સવારા મને રે. ઈ તો નિત્ય, ઈ તો નિત્ય જપતા તારા નામને રે. ઈ તો નિત્ય જપતા તારા નામને રે. હે પીપળીમાં, એ પીપળીમાં, હે પીરજી મારા આવ્યા રે. હે પીપળીમાં, હે પીરજી મારા આવ્યા રે. હે સૈયર મોરી આજે અમે સપને બેઠા મારા રણુજાના ભાઈને રેલો. હે સૈયર મોરી રે, આજે અમે સપને બેઠા મારા રણુજાના રાઈને રેલો. મારા અંતરના દેવને રેલો.
સોરી, ડુલી નહીં, ડુલી. કુશલના નંબર એના ઈ જ નામે સેવ કરેલા, ડુલી. આઈફોન હે, આઈફોન હે.
રામદેવ મુખથી બોલ્યા મારા દેવને રેલો.
આઈફોન હે.
હે વાલા હું તો આવું રણુજા ધામે, વચન.
જો ફ્રેન્ડ, જમીન આવતા રહ્યા અને આરુભાઈ હેપી હોલી કરે. કેવાની હેપી હોલી છે? આવો કલર ક્યાં ઉડાડતા હતા આપણે?
માં.
ક્યાં?
આપણે માં ગયા તા ન્યા.
ક્યાં ગયા?
સમાજે.
સમાજે?
હા.
ત્યાં શું હતું?
ખાવાનું ટેપડા અને એને પછી હે ને
થેપલા, બીજું શું હતું?
એક દહીં, પછી ભજીયા અને છે ને ચટણી અને છે ને ટેફી.
ટેફી.
હા.
એટલું જમવાનું હતું. સાઈસ નથી પીવાની?
સાસ હતી.
હા, એવું હતું. પછી ત્યાં શું કરતા હતા હેપી હોલી?
હેપી હોલી.
તું અહીંયા કેની હોય હેપી હોલી કે?
દૂધથી. મેં નાડીમાં તળાવ.
બેન, એ બેન, તું હેપી હોલી કરવા આવી?
હા.
હે, કેમ હેપી હોલી કરવાની હોય બેન?
હા.
ઉભો રહો, બેન ને બેન ને બેન ને કરવા દે. હાલો કરો. હા હા, બસ બસ બસ, વધી ગઈ હેપી હોલી, વધી ગઈ. બસ માં, થઈ ગઈ, થઈ ગઈ માં. ઓય માં. મારો.